જય માતાજી.
બોલો કે લે.
ના તો વધુ છે.
જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. ઘણા ટાઈમે અમારો બ્લોગ આવશે હો. તો વિડીયો તો હમણાં ચાલુ કરી દીધા, પણ બ્લોગ બનાવવાનું સેટિંગ થતું નહોતું એટલે બ્લોગ બનાવવાના હવે ચાલુ કર્યા છે. ઉતારતા નહોતા વચમાં, ખાલી વિડીયો આવતા હતા. તો હજી વિડીયો ચાલુ કર્યો નહીં, હવે સ્ટાર્ટ કરીએ છીએ. તો અમુક અમુક તમને કટ બતાવીએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અરે મારો પશુ,
જય માતાજી.
અરે મારે પશુ ભાઈ નવું બૈરું લાવ્યા છું પાછા.
એટલે હવ લાવ લે બહેરો તો હું એકલો લાવ્યો.
એટલે યાર એ આવતા જ હતા એટલે ચોથી બ્લોગ ઉતરાઈ યાર.
ચલો ભાઈ, જય માતાજી.
લેડો, જય માતાજી.
Running start.
હવે પેડું કોણ છે પાછું બોર ચાલુ કરીને આમ જો પાણી નીકળી ગયું હોત વળી સારું છે, નકર મારું. હા, પાણી તો આવ્યું છે. ઓહો, સીધા પહોંચ્યું છે ખરું હો. બરોબર. અરે આ ફાટી જ હાલે મારું ઓળખ્યું. એ અમાર તો અમાર તો જો અંબાણી જવું એટલે પાછી ચિંતા જેવું તો ના રે મારું ઓળખ્યું.
એ મારું ઓછી શબ્દ સુધી આવ્યા હતા આપણને લે રે મારે સોરી.
જય છે,
હા
જય માતાજી.
બોલ.
મિત્રો, આમાં નાથો ભાઈ કોઈ કહેવા ગયા પણ યાર બ્લોગ ચાલુ ભાડે ને તો મને કે જય માતાજી.
ડાયરેક્ટ જય માતાજી, બીજું કઈ વિચાર.
હા, પાણી તો આવી ગયું છે. અલ્યા રમાભાઈ, એ રમાભાઈ, બધા છો કે? અલ્યા પાણી વાળી છે, મારે બોરનું છે, તમારે હનું છે? એ હા, બરોબર બરોબર. આ તો અગિયાર વાગવાના આપણે. એ હા, લોચા પછી પાછું મને ખબર હતી કે આટલે ભરાવા મારશે. કમ્પ્લીટ પાણી હેડી. હા, બરોબર. આ થોડો કાપ માર દો એટલે આ થોડું પલળી જાય. હા, આજે આ શું છે? અલ્યા પોણત કરવા ગયો યાર, તમે તો કોક તો બીજી પછી અમન બોલાવરાવ, નુકસાન પડે છે અમન. આ હું યાર આટલું છે ને એમાં તમે આટલું ખવડાવી દો તો અમારે અમે શું લઈ જાહું કો?
કમાવાની વાત નહીં, આપણા ઘઉં ખાવા તો જોક ના જોવે. પછી તમે કહો કોણ ને ક્યાં બી યાર. હા, આવતા પાછા આવું ગાયો લઈને આવતા ના પાછા. શું કીધું? આવું લાવતા ના ગાયો એક પછી. આ યાર પણ ઘઉં બેટી થઈ જશે અમારે. હા બસ, હવે ચિંતા નહીં, હવે તો હેડશે પોણી. હા હા.
અરે પેલો બળથેમાં મખને દોડીને આવ્યો હું તો.
સ્ટાર્ટ. લે ગેમા કાકા પોણી વાળી છે. ના પૂછ્યા છે કે ચીટલી પહોંચે પાછી મારો પોણી વાળો તો મોરો આવશે ને રાતી થઈ જાય ના અત્યારે જવા દે મને. આ ગેમા કાકા હેતાને કેટલા વાયા છે? હા હા, ગેમા કાકા એરંડા હા છે. કોઈ ખખરા ભૂંડ છું, ભૂંડ તો લાગતો નહીં કોઈ, તો જવા દેખાય મોય. હમ શું કહો, કોક વેણા લાગે એરંડા વેણા શું તારે એરંડા આવી.
મિત્રો, પશાભાઈનો કટ ફરીથી શરૂ થઈ ગયો છે. ઈવોને બોલવામાં થોડી મિસ્ટેક થઈ હતી.
સ્ટાર્ટ. ગેમા કાકા પોણી વાળે છે, કહેતા નહીં કે ચેટલું બાકી છે. ફોન તો જે ઘેર મેલી ના કેટલા હેતર ઊંચો વાળા છે. આ ચીકા બોહરો છે ભય પર એમ લાગે વેલા પકડી પકડી જરૂર પડી છે. હા, ગેમા કાકા હેતરમાં આવી છે. એરંડા તો વાળા, હા મસ્ત એરંડા છે. તો ગેમા કાકા શું કરે છે? પોણી વાળા. હા ગેમા કાકા
હા,
શું કરે? કેટલું બાકી છે?
આજે તો આજ પાણી આલ્યું છે, તમારે જેટલું બાકી તમારે વાળી જ દેવું છે ભાઈ.
અલે હું એમ નતો કહેતો, આ હું કહે કે પીરાવા થી તો હું પૂછ્યા કેટલું બાકી છે એમ.
આજે તો આજ વળી થઈ યાર.
આજ વાળી છે.
સ્ટાર્ટ. બસ, હવે બેસી જઈ કે ચલો.
તમારે કાકા
હું છે
અરે તમે પોણસ કરો, તમારા ખેતરમાં હું હેડી ખબર નહીં.
આ દેખાત નહીં, પાણી જાય છે, બીજું શું જાય છે?
આ એરંડા તમારા નહીં?
ઓવા
એમાં હું હતું ચાલ લેવરાય તારે
બૂટ બૂટ અત્યારે ખરા બપોરે કોણ સરિયા આવું બધું
તાણી હું તો એવું લાગતો, હું આમ ખેતી જ જોઈ છે.
ઉભો રહે તારે આપણે આટલું દોમો વાળી પછી જઈએ પણ હાખા મને જવા દે પછી.
તમે દોમામ રહી જવાના, પેલો પોટલો બધી જતો રહે.
અરે ના જવા દે, જવા દે તોય શું કે
હવે ખબરો હવે ગબ્બરનું ઓછી નીકળવાનું કે અમે નથી બે
એટલે તું એમ કે તમે જઈને જુઓ, હું જઉં છું.
હવે કે મારા
એ ગેમા કાકા, હું જઉં, તારા મોડું થાય છે.
હા હા, તું તાર સાહેબ, હું જોઈએ તો જોઈ આવું છું. કોણ છે મને ખબર પડશે તો.
પણ જોઈ આવજો, હાલ લેજો પા.
ચી બાજુ સાહેબ એટલું ખાલી કે છે.
આ બાજુ પેલો આ બાજુ હેઠો રહે ને રસ્તામાં, એ બાજુ છે.
હા, એ હાર હાર તો જહર તા, હું જઉં છું તો આટલું વાળી પછી.
હા હા હા,
તારો ઓછું પછલો સાચું કે છે, ખોટી વાત છે ને? મને તો પાણીયા મારતો હોય જાય છે અને પાછું ખોટું વળી કોટા ફેરા કરાવશે. મને આ મેલી દેવા દે, પછી જવા દે છે પહેલા તો, પછી બીજી વાત કરું. તારો પાછલો પાછલો પાછો ચોર જ છે પાછો. લાકા તેના એની ડોશી લઈને આવે એવું ચોરી કરવાનું, પાછું ચાર કરી લઈને નાખી જાય ને પાછો બીજો નો માલ પાછો. મને જોઈ આવવા દે.
લે.
અરે આટલું તો સારી યાર.
હવે તું અમારો કર ડાયરેક્ટ એરંડો જ લે અને અમારે થોડું બોલ.
તે આટલા લડો પેલા.
અરે ઉભો, પાવર કેટલો છે લ્યા? પગે તો ગયા.
પેલી સાઈડ હતા તે પાવલો એ ખોવાઈ ગયો.
સારું કરવો સારું. જય માતાજી. અમારી એરંડા અડધા ઝેરી ગયા ઈમો નીમો તો આ બે તા કટમાં કટમાં.
જડ્યો.
આ તો હું હેઠો પડી ગયો. હવે ઉંમર થઈ ને કે હવે તો સાર તો મારા ગેમર કાકા ખબર, આવું ખબર પડશે કે ગેમર કાકાને ખેતરમાં ચાર ચેવતે લેવાય. મારા ઓછા આ તો ખેતરમાં ના આવતા એટલે રોજ ચારની ચોરીઓ કરવા આવતા હશે. ખબર પડશે કે ખેતરમાં આવું ચેવી રીતે અવાય. હા, આવું તો રોજ ઓટો મારવા આવવું પડશે બપોરે. ખબર પડે કે ચોરીઓ કરે છે.
ઓય.